તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નવરાત્રિની અંદર ભાઈ એટલો બધો વરસાદ પડ્યો કે ખરેખર બધું તણાઈ ગયું ભાઈ. સ્ટેજ ને ફેજ ને કલાકાર ને બધું ભાઈ તણાઈ ગયું. સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું, કેમ કે તમને ખબર હશે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે ને આ નવરાત્રિની અંદર ઘણી બધી બહેનો હોય, ઘણા બધા ભાઈઓ હોય કે જેમને ગરબા રમવાનો શોખ હોય ભાઈ. કેમ કે બધાનો શોખ અલગ અલગ હોય. મને તો બિલકુલ ભાઈ ગરબા રમવાનો શોખ છે નહીં, પણ માતાજીના ગરબા હોય એટલે આરતીમાં તો જવું પડે ભાઈ. પણ ઘણા બધા લોકોને ભાઈ ગરબા રમવાનો શોખ હોય, બરોબર? એટલે સામાન્ય રીતે એ લોકો ગરબા રમે, કેમ કે ભાઈ જે જેની પસંદગી, બરોબર? એટલે લોકો ગરબા રમવા જતા હોય, પણ ગરબા રમતા રમતા સાહેબ અચાનક જો વરસાદ તૂટી પડે ભાઈ, તો પછી ગરબા બંધ થાય? ના થાય ને ભાઈ. એ જ સાચો ભાઈ આપણો ગુજરાતી. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ધોધમાર વરસાદ પડ્યો ભાઈ, અને આ ધોધમાર વરસાદની અંદર પણ સાહેબ ગરબા કોઈ પણ હિસાબે બંધ ન થયા. ચાલો તમને આગળ વિડીયો બતાવું. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, માતાજીના દિવસો ચાલી રહ્યા છે. આ માતાજીના દિવસોની વચ્ચે પણ સાહેબ એ મેઘરાજા મહેરબાન થઈ ગયા, મેઘરાજા વરસ્યા એટલે કે વધારે તાલ લાવી નાખ્યો ભાઈ રમવામાં. અને બહેનો તો કહે કે ભલે ગમે એટલો વરસાદ શું, ભલે 50 ઇંચ વરસાદ પડે તોય અમારે રમવાનું છે આખી રાત નવરાત્રિ. આ તમે જુઓ, બહેનો નવરાત્રિ રમી રહ્યા છે માતાજીના ગરબા, અને અચાનક વરસાદ તૂટી પડ્યો. આ તમે સૌથી પહેલાં વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કહેજો કે ખરેખર વરસાદ કેવો હતો.